Subscribe now.
Hello મિત્રો, welcome to the Gujarat Biology Neet plus. હું છું Manish Mevada. તો મિત્રો, આપણે ધોરણ 12નું માનવ સ્વાસ્થ્ય અને રોગો ચેપ્ટર ભણી રહ્યા છે, જે નીટ માટે બહુ જ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે. આપણે આ ચેનલની અંદર એનસીઈઆરટી નીટ કોન્સેપ્ટ પ્લસ ડિટેલમાં માહિતી મેળવીએ છીએ અને નીટ માટે ઇમ્પોર્ટન્ટ હોય એવી વાતો પણ મિત્રો હું તમને અહીંયા કહું છું, જે નીટ માટે 100% ઇમ્પોર્ટન્ટ હશે. અને ગુજરાતમાં સૌથી વધારે નીટ માટે જોવાતી આ ચેનલ છે મિત્રો, જે તમે અત્યારે જોઈ રહ્યા છો. જો તમે પહેલી વાર હો આ ચેનલ ઉપર તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા નવા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે નીટ માટે અપડેટ થતા રહો. તો મિત્રો, આજે આપણે સ્પેશિયલી નવો ટોપિક ભણવાના છીએ માનવ સ્વાસ્થ્ય અને રોગોની અંદર મિત્રો, સક્રિય પ્રતિકારકતા અને નિષ્ક્રિય પ્રતિકારકતા. મિત્રો, તો આપણે પ્રતિકારકતા વિશે ડિટેલમાં અભ્યાસ કર્યો છે. પ્રીવિયસ લેક્ચર મિત્રો ના જોયો તો વિડીયો ચોક્કસથી જોજો. 100% તમને બધી જ પ્રકારની પ્રતિકારકતા વિશે માહિતી મળી જશે. કોષ રસીય પ્રતિકારકતા, કોષી પ્રતિકારકતા શું છે, બધી જ માહિતી મળી જશે. આજે મિત્રો આપણે નિષ્ક્રિય પ્રતિકારકતા અને સક્રિય પ્રતિકારકતા વિશે વાત કરીશું. એના પહેલા પ્રીવિયસ વિડીયો જોવો જરૂરી છે મિત્રો, તો જ ખબર પડશે, રાઈટ? તો હું સિમ્પલ વાત કરું કે સક્રિય પ્રતિકારકતા એટલે મિત્રો active immunity, એટલે કે મિત્રો તમારા બોડીમાં જ્યારે જન્મ થયા પછી જે ડેવલપ થાય છે, નવી ડેવલપ થાય છે. જેમ કે હમણાં કોરોના આવ્યો તો કોરોનામાં શરૂઆતમાં ઘણા બધા લોકો મરી ગયા, કારણ કે એમના અંદર ઇમ્યુનિટી ડેવલપ નથી મિત્રો. તો જે નવી ડેવલપ થાય છે એ ઇમ્યુનિટી મિત્રો સક્રિય ઇમ્યુનિટી છે. ફરીથી કહું છું કે એ જીવન પર્યંત મિત્રો શું થાય છે, ડેવલપ થાય છે, વિકાસ થાય છે એનો, અથવા તમે નવી બને છે એમ કહી શકો તો મિત્રો વિકસિત થાય છે. આ ઇમ્યુનિટી મિત્રો વિકસિત થાય છે. અને નિષ્ક્રિય પ્રતિકારકતા મિત્રો ઓલરેડી બોડીની અંદર એન્ટીબોડી તૈયાર હોય અને એ તમને પ્રતિકારકતા આપે અને મિત્રો નિષ્ક્રિય પ્રતિકારકતા કહેવાય. તો મિત્રો ઓલરેડી જન્મથી જ જે તમારી અંદર હોય છે અથવા તમારી અંદર એન્ટીબોડી તૈયાર એન્ટીબોડી મિત્રો તમને તૈયાર એન્ટીબોડી, રાઈટ, એન્ટીબોડી જે પ્રતિકારકતા આપે છે, રાઈટ, એ મિત્રો પ્રતિકારકતા એને મિત્રો કહેવાશે નિષ્ક્રિય પ્રતિકારકતા. અને ઘણા બધા એક્ઝામ્પલ આપણે આપી શકીએ છીએ મિત્રો. જેમ કે મેં તમને હમણાં કીધું કે સક્રિય પ્રતિકારકતામાં મિત્રો તમને કોઈ રોગ થાય છે પણ તમારું ઇમ્યુન સિસ્ટમ છે એની સામે મિત્રો ડેવલપ થાય છે, એના માટે મિત્રો તમારે ઉપાર્જિત પ્રતિકારકતા જોવું પડશે મિત્રો. મારો પ્રીવિયસ લેક્ચર મેં ડિટેલમાં વાત કરી છે કે કેટલી લાંબી પ્રોસેસ છે એ પ્રતિકારકતા ડેવલપ થવા માટે. તો મિત્રો સક્રિય પ્રતિકારકતામાં શું થાય છે કે કોઈ એન્ટીજન એટલે કે પારકો કોઈ પ્રતિજન આવે છે, જે મિત્રો શું થાય છે એની સામે તમારું પ્રતિકાર તંત્ર એક્ટિવ થાય છે, લસિકા કોષ એક્ટિવ થાય છે, બી લસિકા કોષો હોય, ટી લસિકા કોષો છે એ એક્ટિવ થાય છે અને પછી મિત્રો ઇમ્યુનિટી પ્રોડ્યુસ થાય છે અને તમને બચાવે છે. તો એને મિત્રો કહીશું સક્રિય પ્રતિકારકતા, જે એકચ્યુઅલી સ્લો હોય છે મિત્રો, એ ધીમી હોય છે અને ધીમી હોય છે મિત્રો, યાદ રાખજો. શરૂઆતમાં પહેલી જ વાર એ ડેવલપ થશે એટલા માટે ઝડપી રિસ્પોન્સ નહીં આપે, એ ધીમી હશે. પણ મિત્રો નિષ્ક્રિય પ્રતિકારકતા એનું એક એક્ઝામ્પલ છે, જેમ કે જે દુગ્ધ સ્ત્રવણ દરમિયાન અહીંયા આપણે લખી શકીએ, દુગ્ધ જે સ્ત્રવણ દરમિયાન મિત્રો માતાના અંદરથી જે દૂધનો સ્ત્રાવ થાય છે, માતાના દૂધનો સ્ત્રાવ થાય છે, રાઈટ, એની અંદર મિત્રો શું હોય છે? તો એની અંદર કોલોસ્ટ્રોમ હોય છે મિત્રો, યાદ રાખજો કોલોસ્ટ્રોમ, રાઈટ. આ કોલોસ્ટ્રોમમાં મિત્રો તૈયાર એન્ટીબોડી IgA antibody આવેલું હોય છે. યાદ રાખજો, IgA antibody આવેલું છે. જે એન્ટીબોડી એ જ્યારે બાળક નાનું હોય છે ત્યારે એમાંથી મિત્રો પોષણ પણ મેળવે છે, પણ IgA મિત્રો એને પ્રતિકારકતા આપે છે. જન્મથી જ એની અંદર એન્ટીબોડી બાળકની અંદર આવે છે, રાઈટ. એ દૂધના અંદરથી એન્ટીબોડી મિત્રો બાળકની અંદર જાય છે અને બાળકની અંદર જન્મથી જ એ પ્રતિકારકતા આવી જાય છે. એટલે કે કોઈ હવે એની સામે કોઈ એન્ટીજન આવશે તો મિત્રો એ પોતે તૈયાર છે, એની પાસે ઓલરેડી એ એન્ટીબોડી છે અને એને મારી નાખશે મિત્રો કોઈ પણ એન્ટીજન છે એને મિત્રો, તે તૈયાર એન્ટીબોડી એની અંદર રહેલા છે. તો એક એક્ઝામ્પલ છે મિત્રો, નિષ્ક્રિય પ્રતિકારકતાનો એક્ઝામ્પલ છે જે ઓલરેડી હોય છે. જેમ કે આપણે ઘણીવાર રસી લઈએ છીએ તો એની અંદર મિત્રો આપણે જોવા જઈએ તો કેટલાક જે બિનકાર્યક્ષમ અથવા આપણે કહીએ છીએ નબળા સૂક્ષ્મ જીવો દાખલ કરીએ છીએ રસીની અંદર મિત્રો, અથવા જે રોગિષ્ટ જે સજીવો છે, સૂક્ષ્મ જીવો છે એને દાખલ કરીએ છીએ જે પણ નબળા હોય છે મિત્રો, જેના કારણે આપણું બોડી એ શું કરે છે? ઇમ્યુનિટી પેદા કરે છે, ડેવલપ થાય છે. એ ઇમ્યુનિટી મિત્રો આ છે કઈ સક્રિય પ્રતિકારકતા છે. તો શરૂઆતમાં તમે જોયું છે તાવ આવે છે શરૂઆતમાં, કારણ કે નબળા સૂક્ષ્મ જીવો દાખલ કરેલા હોય છે મિત્રો, તો જેથી આપણા બોડીમાં ઇમ્યુનિટી ડેવલપ થાય, ધીમે ધીમે ડેવલપ થાય અને પછી એ સ્મૃતિ આધારિત હોય છે મિત્રો, યાદ રાખે છે. અને જ્યારે ઓરિજિનલ આ કોઈ સૂક્ષ્મ જીવ, આ કોઈ બીજો કોઈ રોગકારક ઓરિજિનલ જ્યારે એને અસર કરે છે બોડીને ત્યારે યાદ રાખે છે અને તરત જ એને મારી નાખે છે મિત્રો. તો આ રીતે સક્રિય પ્રતિકારકતા કામ કરે છે કે ડેવલપ થાય છે મિત્રો, કોઈ પણ સૂક્ષ્મ જીવ સામે ડેવલપ થાય એટલા માટે સ્લો હોય છે, રાઈટ. તો આ બંનેના એક્ઝામ્પલ છે મિત્રો, યાદ રાખજો કે અહીંયા નિષ્ક્રિય પ્રતિકારકતા છે જે ઓલરેડી આપણા અંદર હાજર હોય છે અને તરત જ એને સામે પ્રતિકાર કરવા માટે સક્ષમ હોય છે અને તરત ઝડપી હોય છે મિત્રો. યાદ રાખજો, આપણે એવું કહી શકીએ કે આ ત્વરિત હોય છે. આ પ્રતિકારકતા મિત્રો કેવી હોય છે? ત્વરિત હોય છે. અહીંયા મેં લખ્યું છે ધીમી હોય છે મિત્રો, કારણ કે એને જે ડેવલપ થવા માટે વાર લાગે છે, રાઈટ. તો I hope તમને સક્રિય અને નિષ્ક્રિય પ્રતિકારકતા વિશે સમજણ પડી ગઈ છે. બંને એક્ઝામ્પલ મેં મિત્રો આપ્યા છે નીટ માટે. આ એક્ઝામ્પલ કોલેસ્ટ્રોલનું યાદ રાખવાનું છે. IgA antibody already બાળકના અંદર હોય જ છે, જેથી ઇઝીલી પ્રતિકારકતા બીજા બધા રોગો સામે જે આજુબાજુ બેક્ટેરિયા અને ઘણું બધું મિત્રો હોય છે એની સામે એ ઇઝીલી પ્રતિકારકતા આપી શકે છે, રાઈટ. તો I hope તમને આ બધી જ નિષ્ક્રિય અને સક્રિય પ્રતિકારકતા વિશે ડિટેલમાં સમજણ પડી ગઈ છે. તો મિત્રો સમજણ પડી હોય તો મિત્રો સબસ્ક્રાઇબ કરજો આ ચેનલને અને મિત્રો તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી દરેક વિદ્યાર્થી ભણી શકે, નીટ માટે ક્લિયર કરી શકે. તો I hope એક એક લાઈન સમજણ પડી ગઈ છે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you so much.